અમદાવાદ પીડિત પરિવારે ન્યાયની માંગણીને લઈ બનાસકાંઠાના બે ધારાસભ્યને કરી રજૂઆત. સરકાર અમારી રજૂઆત સાંભળે, અમને રહેવા માટે મકાન આપે. થોડા સમય અગાઉ અમદાવાદ કેશવનગર ખાડિયા વિસ્તારમાં એકસો એકાવન જેટલા મકાનોના દબાણો દૂર કરવામાં આવતા ઘરવિહોણા બનેલ પરિવારોએ ભારે રોષ ઠાલવ્યો હતો, જેમાં છેલ્લા સાડત્રીસ દિવસથી રહીશોને કોઈ પણ સુવિધા ન મળતા અને પરિવારને રસ્તા વચ્ચે રહેવાનો વારો આવતા ઠાકોર સમાજના ઘર વિહોણા થયેલ પરિવારો શનિવારના રોજ દિયોદર ખાતે પહોંચ્યા હતા, જેમાં બનાસકાંઠા જિલ્લાના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને મૌખિક રજૂઆત કરી તેમજ ઠાકોર સમાજના આગેવાન અને દિયોદર વિસ્તારના ધારાસભ્ય કેશાજી ચૌહાણને રૂબરૂ મળી આવેદનપત્ર પાઠવી ઠાકોર સમાજના ઘર વિહોણા થયેલ પરિવારને મકાનની સહાય માટે રજૂઆત કરી. આ બાબતે પીડિતોએ જણાવેલ કે અમે વર્ષોથી વસવાટ કરતા હતા, જેમાં મકાનો દબાણમાં છે તેમ કહી મકાનો તોડી પાડેલ છે. અત્યારે રહેવા માટે મકાન નથી, અમે ક્યાં જઈએ? કોઈ અમારી રજૂઆત સાંભળતી નથી, જેથી અમે દિયોદર આવ્યા છે અને અમારા સમાજના બંને ધારાસભ્યને રજૂઆત કરી છે, અમને ન્યાય મળવો જોઈએ. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.